બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી જય. રામનું નામ તમે ભૂલશો નહીં, ફરી ફરી અવસર મળશે નહીં. અહંકાર અભિમાન કરશો નહીં, ફરી ફરી અવસર મળશે નહીં. રાજા રાવણે અભિમાન કર્યો, રાજા રાવણે અભિમાન કર્યો, અહંકારમાં એની લંકા ગઈ, ફરી ફરી અવસર મળશે નહીં. અહંકારમાં એની લંકા ગઈ, ફરી ફરી અવસર મળશે નહીં. રામનું નામ તમે ભૂલશો નહીં, ફરી ફરી અવસર મળશે નહીં. હરણા કંસે અભિમાન કર્યો, હરણા કંસે અભિમાન કર્યો, ભક્ત પ્રહલાદને ઓળખ્યો નહીં, ફરી ફરી અવસર મળશે નહીં. ભક્ત પ્રહલાદને ઓળખ્યો નહીં, ફરી ફરી અવસર મળશે નહીં. રામનું નામ તમે ભૂલશો નહીં, ફરી ફરી અવસર મળશે નહીં. મેવાડના રાણાએ અભિમાન કર્યો, મેવાડના રાણાએ અભિમાન કર્યો, અભિમાનમાં એની મીરા ગઈ, ફરી ફરી અવસર મળશે નહીં. અભિમાનમાં એની મીરા ગઈ, ફરી ફરી અવસર મળશે નહીં. રામનું નામ તમે ભૂલશો નહીં, ફરી ફરી અવસર મળશે નહીં. સકુતે બાઈની સાસુએ અભિમાન કર્યું, સખુબાઈની સાસુએ અભિમાન કર્યું, પ્રભુ પધાર્યા એને ઓળખ્યા નહીં, ફરી ફરી અવસર મળશે નહીં. પ્રભુ પધાર્યા એણે ઓળખ્યા નહીં, ફરી ફરી અવસર મળશે નહીં. રામનું નામ તમે ભૂલશો નહીં, ફરી ફરી અવસર મળશે નહીં.
પાપી દુર્યોધને અભિમાન કર્યો, પાપી દુર્યોધને અભિમાન કર્યો, અભિમાન એનું સોએ ગઈ, ફરી ફરી અવસર મળશે નહીં. અભિમાનમાં એની સોએ ગઈ, ફરી ફરી અવસર મળશે નહીં. રામનું નામ તમે ભૂલશો નહીં, ફરી ફરી અવસર મળશે નહીં. અહં અહંકાર અભિમાન કરશો નહીં, ફરી ફરી અવસર મળશે નહીં. અહંકાર અભિમાન કરશો નહીં, ફરી ફરી અવસર મળશે નહીં. રામનું નામ તમે ભૂલશો નહીં, ફરી ફરી અવસર મળશે નહીં. રામનું નામ તમે ભૂલશો નહીં, ફરી ફરી અવસર મળશે નહીં. બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. કેવો સમય આવશે નાથ, અમને ઉગારજો ભગવાન. કેવો સમય આવશે નાથ, અમને ઉગારજો ભગવાન. આપણા ગુરુએ દાડા દાડા દેખાડ્યા, આપણા ગુરુએ દાડા દાખાવ્યા, આપણા ગુરુએ આપણા ગુરુનું આગમ ભાગ્ય કોઈ કોઈનું કોઈ રહેશે નહીં. ત્યારે નાથ ત્યારે થવાનું થશે, આવશે આગમન, આવશે આગમના એ દાણ, અમને ઉગારજો ભગવાન. ભાઈ ભાઈમાં ઝઘડા રે થાશે, તેમાં ત્રીજો ફાવી ફાવી જાશે, તેમાં ત્રીજો ફાવી જાશે. મોટાનું કહ્યું નાનું નહીં કરે, મોટાનું નાનું કહી નાનું નહીં કરે, તેમાં ત્રીજો ફાવી જશે. નહીં રાખે મા બાપની શરમ, અમને ઉગારજો ભગવાન. છ છ મહિનાના બાળક બોલશે, છ છ મહિનાના બાળક બોલશે, તેની બોલી ના સમજાશે, તેની બોલી ના સમજાશે. ચૌદ વર્ષની દીકરીમાં બનશે, ચૌદ વર્ષની દીકરીમાં જરી બનશે. છ છ મહિનાના બાળક બોલશે, તેને ખોળશે રમશે બાળ, અમને ઉગારજો રે ભગવાન. તેને ખોળે રમશે બાળ, અમને ઉગારજો રે ભગવાન. સંબંધમાં તો સાળી રહે છે, સંબંધમાં તો સાળી રહે છે, બેની રોતી રોતી જાશે. નરનું કહ્યું નારી રે કરશે, નરનું કહ્યું નારી નારી ન કરશે. તેની રાણી કરશે રાજ, તેની રાણી કરશે રાજ, અમને ઉગારજો રે ભગવાન. કાળી કોયલડી ધોળી થાશે, તેના ધોળા થાશે કાગડા. બંગલા જેવડા બળદિયા થાશે, તેની હોલ જેવડી ગાય, અમને ઉગારજો ભગવાન. ગાયો ભેંસો કયા ન દેખાશે, ગાયોને ભેંસો ક્યાંય ન દેખાશે. દુજાણામાં બકરી જ રહેશે. કાગળ પડી ખાય પાણી વેસાય, ગળ પાણી કે પાણી વેસાશે, તે દી પડીએ પાણી વેસાય, અમને ઉગારજો ભગવાન.
નદીઓમાં તે દી નીર ન રહેશે, ઘેર ઘેર વાહન ચાલશે. તે દી દોરડે દીવા થાય, અમને ઉગારજો ભગવાન. સંત સુરાને કોઈ ન માનશે, સંત સુરાને કોઈ ન માનશે. જગત ભગતનું તે દી ન ચાલશે, જગત ભગતનું તે દી ન ચાલશે. જતી સતી સતાય જાશે, જતી સતી સતાય જાશે. તે દી પાંખડી મૂંઝાય, અમને ઉગારજો ભગવાન. કાંકરિયા કોઠે તંબુ તણાશે, કાંકરિયાના કોઠે તંબુ તણાશે. વનફળીએ તે દી સર્પ વીંટાશે, વનફળીએ તે દી સર્પ વીંટાશે. ઉત્તર દક્ષિણથી સાયબો આવશે, ઉત્તર દક્ષિણથી સાહેબો આવશે. આવશે અર્જુનને અભિમાન, અમને ઉગારજો ભગવાન. જૂનાગઢમાં નગારા વાગે, જૂનાગઢમાં નગારા વાગે. ઘેરે ઘેર તોરણિયા બંધાશે, ઘેર ઘેર તોરણિયા બંધાશે. નાગર વેલમાં ફળ જ આવશે, નાગર વેલમાં ફળ જ આવશે. તેના વાલો બાંધશે મીંઢોળ, તેના વાલે બાંધશે મીંઢોળ, અમને ઉગારજો ભગવાન. સેતી સંપીને સે કોઈ ચાલશે, ભાવેથી તમે ભજન કરજો. શેતી સંપીને સે કોઈ ચાલશે, ભાવેથી તમે ભજન કરજો. આગમ વાણી ભાવે સાંભળજો, તેથી ઉગારી લેશે રામ, અમને ઉગારજો ભગવાન. તેથી ઉગારી લેશે રામ, અમને ઉગારજો ભગવાન. કેવો સમય આવશે નાથ, અમને ઉગારજો ભગવાન.
કેવો સમય આવશે રાત, અમને ઉગારજો ભગવાન. બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. અમારું ભજન ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.